મહેસાણા કડીમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગનો ખાદ્ય તેલની ફેક્ટરીમાં દરોડો, 100 ટીન અને રૂપિયા 3 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત. કડી નંદાસણ રોડ પર આવેલી જય રણછોડ એસ્ટેટમાં ચાલતી સીકે પ્રોટીન ફેક્ટરી પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે અચાનક દરોડો પાડી મોટો મુદ્દામાલ જપ્ત કર્યો. વિભાગને માહિતી મળી હતી કે ફેક્ટરીમાં જૂના તેલના ટીનનો ઉપયોગ કરી ખાદ્ય તેલ તૈયાર થયું હતું. માહિતીના આધારે કરવામાં આવેલી રેડ દરમિયાન ટીમે 100 ટીન અને રૂપિયા 3 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. વિભાગે આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટ બાય ઇસ્માઇલ ઘાંચી, કડી.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.